નમસ્તે, હું દેસાણી અંજના સ્વાગત કરું છું તમારું ICDS ટાબરિયાની અંદર. અને આજની આપણી ગેમ છે કોથળા રમત. તો બધા જ બાળકો છે એ કોથળા પહેરી અને તૈયાર થઈ ગયા છે, લાઈનમાં ઊભા છો. તમે જે જગ્યાએ ઊભા છો ત્યાંથી તમારે હું જ્યાં ઊભી છું ત્યાં સુધી આવવાનું છે અને અહીંયા આવીને પાછું તમે જ્યાં ઊભા છો ત્યાં જવાનું છે. જે વચ્ચે પડી જશે એ આઉટ થઈ જશે, જેનો કોથળો નીચે પડી જશે એ પણ આઉટ થઈ જશે. જે કમ્પલસરી કોથળીને પકડીને ત્યાં પાછું રિટર્ન જશે એ જ માન્ય ગણાશે, બરોબર? પછી માનો કે તમે ત્યાં પાંચ વ્યક્તિ પહોંચી જાઓ તો પાંચ વચ્ચે પાછી હરીફાઈ કરશું, બરાબર? આવી રીતે આપણે હરીફાઈમાં ત્રણ નંબર સિલેક્ટ કરશું, બરાબર? સરસ. તો સ્ટાર્ટ. બે છોકરા આઉટ થઈ ગયા છે અને ફરીથી તમે આગળ આવો. ચાલો, હવે તમે પાંચ છો, એમાંથી તમારે કોણ આઉટ થાય છે જોવાનું છે. ચાલો, છેક સુધી આવવાનું છે. આસ્થા આઉટ. ચલો, હવે ચાર છો, ચલો આવો. તો આપણી પાસે હવે ત્રણ સભ્ય છે, પાર્થ, ભવ્ય અને રોનક, બરાબર? તો હવે આપણે છેલ્લી ટ્રાય આપણે ત્યાંથી અહીંયા કરશું. જે અહીંયા પહેલાં પહોંચશે એનો પહેલો નંબર, બીજા પહોંચે એનો બીજો અને ત્રીજા પહોંચે એનો ત્રીજો, બરાબર? સ્ટાર્ટ.
ચાલો, કોથળા રમતની અંદર ત્રીજા નંબરે જાદવ રોનકભાઈ આવ્યા છે, તો એને તાજ પહેરાવીને આપણે સન્માન કરશું. તો આસ્થાબેન, રોનકભાઈને તાજ પહેરાવો, પહેરાવો. તાલી પાડો બધા. સરસ. ત્યાર પછી બીજા નંબર ઉપર આવે છે હિરાણી ભવ્ય અને એનું તાજ પહેરાવીને જયભાઈ સન્માન કરશે. ચાલો જયભાઈ, તાલી પાડો બધા. સરસ. ત્યાર પછી પ્રથમ નંબરે આવે છે રાદડિયા પાર્થ, જેનું સન્માન રિયાબેન તાજ પહેરાવીને કરશે. ચાલો ચાલો, તાલી પાડો બધા. સરસ. ખૂબ ખૂબ અભિનંદન તમને ત્રણેયને, તમે ગેમની અંદર વિજેતા બન્યા છો. ચલો, આવજો કહી દ્યો, આવજો કહી દ્યો.